પ્રાંત કચેરી ખાતે લીમખેડા અને સીંગવડ તાલુકાના ખેલમહાકુંમ તથા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના આયોજન કરવા માટે બેઠક યોજાઈ. આ તારીખ 19/9/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાકે લીમખેડા પ્રાંત કચેરી ખાતે લીમખેડા પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો હેતુ સાંસદ ખેલ મહાકુંભ 2025 તથા દેશવ્યાપી અભિયાન સ્વચ્છતા હી સેવા અંતર્ગત આગોતરા આયોજન સુનિશ્ચિત કરવાનો હતો. આ પ્રસંગે લીમખેડા અને સિંગવડ તાલુકાના સંકલનના અધિકારી, સ્થાનિક કોલેજના આચાર્ય, તાલુકા પંચાયત પ્રમુખ, સભ્ય, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ વિવિધ વિભાગોમાંથી પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને બેઠક દરમિયાન કાર્યક્રમને સફળ બનાવવા માટે તબક્કાવાર ચર્ચા કરવામાં આવી હતી. સાંસદ ખેલ મહાકુંભ 2025 અંતર્ગત તાલુકા અને જિલ્લા સ્તરે વિવિધ રમતોનું આયોજન થવાનું છે. ખેલાડીઓએ યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે માટે રમતગમત મેદાનો, જરૂરી સુવિધાઓ અને તાલીમ અંગે ચર્ચા થઈ હતી અને યુવા પેઢી રમતગમતમાં આગળ આવે તે હેતુ અને ગામ અને શાળાના સ્તરે પણ ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ લેવાયો હતો. આ સાથે જ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દરેક ગામ તથા શહેરમાં સફાઈ માટે વ્યાપક જનજાગૃતિ ફેલાવવાનો નિર્ણય લેવાયો હતો અને નાગરિક, વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાઓને જોડીને સ્વચ્છતા શપથ કાર્યક્રમ યોજાશે અને નદી, તળાવ, માર્ગ અને જાહેર રસ્તાઓની કચરા મુક્ત રાખવા માટેનું વિશેષ અભિયાન હાથ ચલાવવામાં આવશે. બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું કે બંને કાર્યક્રમો માત્ર ઔપચારિક નહીં, પરંતુ પ્રજાજનોના સક્રિય સહકારથી સફળ થવા જોઈએ. સાંસદ ખેલ મહાકુંભથી યુવાઓમાં પ્રતિભા બહાર આવશે અને સ્વચ્છતા અભિયાનથી ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આરોગ્યપ્રદ વાતાવરણ નિર્માણ થશે. અંતે પ્રાંત અધિકારીએ તમામ અધિકારીઓ અને પ્રતિનિધિઓને સંકલિત રીતે કાર્ય કરી અને કાર્ય કરવાની અપીલ કરી હતી અને સમયસર આયોજન પૂર્ણ કરી લોકહિતના આ કાર્યક્રમને સફળ બનાવવા માટેનું જરૂરી માર્ગદર્શનો અને સૂચનો પણ આપવામાં આવ્યા હતા.